કચ્છ યુનિવર્સિટી દ્વારા નવી શિક્ષણના સ્પષ્ટ અમલીકરણ માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર મોહન પટેલની આગેવાની હેઠળ તમામ ટ્રસ્ટીઓએ ભાગ લીધો હતો. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિ લાગુ કરવામાં આવી છે, ત્યારે આ નવી શિક્ષણ નીતિનું સ્પષ્ટ અમલીકરણ કેમ થાય, તે પ્રકારે મેનેજમેન્ટ થઈ શકે, શિક્ષકો પણ તૈયાર થાય તેવા શુભ હેતુ સાથે આજે કચ્છ યુનિવર્સિટી ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં કુલપતિ ડૉક્ટર મોહન પટેલ ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે શાળા કોલેજના સંચાલકો, આચાર્યો અને ડાયરેક્ટરો પણ ખાસ હાજર રહ્યા હતા, જેમાં પંકજભાઈ મહેતા, પ્રવીણભાઈ પિંડોરિયા, કિરીટ કારિયા, પટેલ લેવા સમાજના આગેવાનો પણ ખાસ હાજર હતા. તમામ શાળાના ટ્રસ્ટીઓ, કોલેજના ટ્રસ્ટીઓ, આચાર્ય અને ડાયરેક્ટરો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં જે નવી શિક્ષણ નીતિ લાગુ કરવામાં આવી છે તેનું મંથન કરવામાં આવ્યું હતું. મંથનના અંતે ખાસ કરીને જે બહેતર નવી શિક્ષણ નીતિનો અમલ થાય અને એ પ્રકારે શિક્ષકો તૈયાર થાય તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે કુલપતિ ડૉક્ટર મોહન પટેલે સૌને આવકારી અને આહવાન કર્યું હતું.
નમસ્કાર. આજ રોજ ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી દ્વારા કચ્છ યુનિવર્સિટી સાથે સંલગ્ન બધી જ કોલેજના મેનેજમેન્ટના આ ટ્રસ્ટીશ્રીઓનું આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ટ્રસ્ટીશ્રીઓ સાથે આચાર્યશ્રીઓને પણ બોલાવવામાં આવ્યા છે અને એ જ રીતે વિભાગ જુદા જુદા વિભાગના ડાયરેક્ટરશ્રીઓને પણ અહીંયા બોલાવવામાં આવ્યા છે. આ કાર્યક્રમ રાખવા પાછળનો અમારો મુખ્ય ઉદ્દેશ એ નવી શિક્ષણ નીતિમાં કઈ રીતે ક્વોલિટી એજ્યુકેશન આવી શકે, ક્વોલિટીની સાથે સાથે શિક્ષકો પણ ક્વોલિટીવાન આપણને મળે એના માટે આપણે કયા પ્રયત્નો કરવા જોઈએ. અને એ જ રીતે જ્યારે હમણાં આપણે સૌ જાણીએ છીએ કે વોકેશનલાઇઝેશન ઓફ એજ્યુકેશન એટલે કે વિદ્યાર્થીઓની અંદર કાર્યક્ષમતાનો વિસ્તાર થાય એના માટેના પણ પ્રયત્નો એ નવી શિક્ષણ નીતિમાં કરવામાં આવી રહ્યા છે. અને એમાં વોકેશનલાઇઝેશન એ ખૂબ અગત્યનો એક વિષય છે કે જેમાં કચ્છમાં જુદા જુદા વીસ પ્રકારના વોકેશનલ કોર્સિસ આપણે કરવાથી ગુજરાતના એક મહત્ત્વનો પ્રદેશ એટલે કે કચ્છનો સમગ્રલક્ષી વિકાસ થઈ શકે એના માટેનો આ એક પ્રયાસ અમે આજરોજ કર્યો છે. એમાં દરેક મેનેજમેન્ટોને કહીશું કે બીએ, બીકોમ કે બીએસસી જે કોઈ વિદ્યાર્થી અભ્યાસ કરતો હોય એની સાથે સાથે ત્રણ વર્ષ દરમિયાન બે કે ત્રણ એવા વોકેશનલ એટલે કે સ્કિલ પોતાની કાર્યક્ષમતા કઈ રીતે વધારી શકે અને એના માટે કયા કયા પ્રકારના કોર્સ હોઈ શકે, એ કોર્સ કઈ રીતે ચાલુ કરી શકાય એ માટેનું માર્ગદર્શન આપવા માટે પણ આજરોજ અમે એક પ્રયત્ન કર્યો છે. અને આ પ્રયત્નમાં આજે જે સહયોગ મળ્યો છે એ સૌનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ.